ચાલો વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. આજે આપણે એક અલગ જ પ્રકારના ટોપિક કેલેન્ડર વિશેની વાત કરવી છે. મિત્રો, કેલેન્ડરને લગતા ઘણા બધા સવાલો ઘણી બધી પરીક્ષાઓમાં પૂછાતા હોય છે. મિત્રો, ખાસ કરી અને એનએમએસની પરીક્ષા છે, પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા છે, gpsc, સીજીએસ, બીજી કેટલી પણ પરીક્ષાઓની અંદર આ પ્રકારના પ્રશ્નો એકાદ તો હોય જ છે મિત્રો. એટલે આ ટોપિકને જો વ્યવસ્થિત સમજવો હોય તો આ આખે આખો વિડીયો વ્યવસ્થિત સમજવો પડશે મિત્રો, જેની અંદર તમામ પ્રકારના ટોપિકને મેં ભણી લીધા છે. તો મિત્રો, શરૂઆત કરીએ છીએ. તો કેલેન્ડર એ મિત્રો મેં ત્રણ ભાગમાં વિભાજિત કર્યું છે કે એક ડે ટુ ડે, બીજા નંબરમાં છે મંથ ટુ મંથ અને યર ટુ યર. આ તમામ પ્રકારના ટોપિકની સમજૂતી આપણે આ વિડીયોની અંદર લેવાની છે. તો મિત્રો, આપણા ટોપિકની શરૂઆત કરીએ થોડાક પ્રશ્નોથી. તો મિત્રો, પહેલો પ્રશ્ન છે સિમ્પલ, શરૂઆતથી આપણે બેઝિકથી જ શરૂઆત કરવી છે, જેથી કરીને મોટા પ્રશ્નો સોલ્વ કરવામાં પણ કોઈ પણ પ્રકારની તકલીફ ન રહે. તો ક્વેશ્ચન નંબર 1 છે મિત્રો, ચાલુ મહિનાની પહેલી તારીખે ગુરુવાર છે, તો 31 તારીખે કયો વાર આવશે? બિલકુલ સિમ્પલ પ્રશ્ન છે, નાની એવી પરીક્ષાઓમાં જ આવા પ્રશ્નો પૂછાય છે. તો પહેલી તારીખ છે, તો અહીંયા પહેલી તારીખ અને 31 તારીખે કયો વાર હશે? પહેલી તારીખે શું છે ભાઈ? તો ગુરુવાર છે, તો ગુરુવાર. હવે આપણે આની અંદર +7 કરી દઈશું, +7 એટલે કેટલા આવશે? 8. 8ની અંદર ફરીથી +7 કરીશું તો 15 આવશે. 15માં ફરીથી 7 પ્લસ કરીશું તો 22 આવશે અને 22માં +7 કરીશું તો 29 આવશે. હજુ આપણી 31 તારીખ આવી નથી, તો અહીંયા જ્યારે 7 7 દિવસ ઉમેરાતા જશે એટલે કે 29 તારીખે પણ આપણો વાર ગુરુવાર હશે, ગુરુવાર. હવે આપણે 29 પછી 2 દિવસ આગળ જવું પડે, 30 અને 31. તો ગુરુ પછી અહીંયા શુક્ર હશે, શુક્રવાર. તો અહીંયા 31 તારીખે કયો વાર હોય? તો શનિવાર હોય મિત્રો. તો આપણો આન્સર આવશે શનિવાર, બરાબર મિત્રો? તો આ રીતે આપણે સિમ્પલ 7 7 દિવસ પ્લસ કરી અને આવા નાના એવા દાખલા સોલ્વ કરી શકીએ છીએ. હવે આગળ જઈએ મિત્રો. અહીંયા પ્રશ્ન નંબર 2 આપેલો છે કે 17 માર્ચ 1980 એ સોમવાર હોય, 17 માર્ચ 1980 એ સોમવાર હોય તો 12 જુલાઈ 1980 એ કયો વાર હશે? તો મિત્રો, આવા દાખલાની અંદર શું કરીશું? ભલે 1980 રહ્યા, અહીંયા માર્ચ મહિનો છે, અહીંયા જુલાઈ છે, તો માર્ચ મહિનાના દિવસો પહેલા ગણવા પડશે મિત્રો. તો આપણે માર્ચ મહિનાની અંદર કેટલા દિવસો આવશે? તો માર્ચ મહિનાની 31, માર્ચ મહિનામાં 31 દિવસ હોય, એમાંથી 17 દિવસ આપણે બાદ કરી દઈશું. એટલે 17 દિવસ બાદ કરીશું તો કેટલા દિવસ વધશે ભાઈ? તો 14 દિવસ વધશે.
હવે માર્ચ પછી આપણે અહીંયા જોઈએ તો માર્ચ પછી આપણે મહિના વાઇઝ આપણે દિવસો જોઈશું. તો માર્ચ પછી અહીંયા આપણે આને કોપી કરી અને લઈ લઈએ. અહીંયા આપણે કોપી કરી અને આ લઈ લઈએ છીએ. માનો કે અહીંયા માર્ચ પછી કયો મહિનો આવશે? માર્ચના 14 દિવસ થઈ ગયા. માર્ચ પછી એપ્રિલ છે, તો એપ્રિલમાં કેટલા દિવસ છે? તો એપ્રિલની અંદર 30 દિવસ છે, તો પ્લસ 30. પછી મે મહિનો આવશે, તો મે મહિનાની અંદર 31. મે પછી જૂન, જૂનની અંદર પણ કેટલા? તો 30. હવે જુલાઈ મહિનો અહીંયા આવી જાય છે, તો જુલાઈમાં કેટલા દિવસ હોય? તો 12 દિવસ હોય, તો અહીંયા પ્લસ 12 કરીશું. તો અહીંયા પ્લસ 30, 31 પ્લસ 30 પ્લસ 12, આ રીતે થશે. હવે આ ટોટલ કેટલા દિવસ થયાનો આપણે કાઉન્ટિંગ કરી દઈશું, ગણતરી કરી દઈએ. તો જુઓ, 4, 4 ને 1 5, 5 ને 2 7, 4, 4 ને 1 5, 5 ને 2 7, આ 3 3 3, 3 તારી 9, 9 ને 1 10, 10 ને 1 11, એટલે 117 દિવસ થશે. હવે 117 દિવસ કુલ છે, તો 117 દિવસ છે તેને આપણે 7 વડે ભાગી દઈશું, એટલે 7 1 7, અહીંયા 11માંથી 7 ગયા તો 4 વધશે, ઉપરથી ઉતારીશું 7, એટલે 7 6 42 થશે. તો અહીંયા 7માંથી 2 ગયા તો કેટલા વધશે? 5. અહીંયા 5 વધારાના દિવસો વધશે. તો મિત્રો અહીંયા કુલ દિવસ 117 મળે છે. ક્યાંથી? 17 માર્ચ 1980 થી 12 જુલાઈ 1980 સુધીમાં કુલ 117 દિવસ છે, જેને 7 વડે ભાગશું એટલે આટલા અઠવાડિયા થશે. એટલે આટલા અઠવાડિયા પૂરા થશે ત્યારે 17 માર્ચ 1980 એ સોમવાર હશે, તો આટલા અઠવાડિયા પૂરા થાય ત્યારે કયો વાર હોય? સોમવાર જ હોય. પણ અહીંયા મેઇન વસ્તુ આપણે વધારાના દિવસની જરૂર છે. તો વધારાના દિવસો કેટલા છે? 5, 1 2 3 4 અને 5. તો અહીંયા સુધી તો સોમવાર હશે. સોમ પછી શું થાય? તો મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિ. તો અહીંયા શનિવાર આપણો જવાબ આવશે, શનિવાર. તો આ રીતે મિત્રો આવા દાખલા આપણે સોલ્વ કરી શકીએ છીએ. હવે આગળના નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈશું. તો મિત્રો અહીંયા પણ એ જ રીતના થોડાક આપણે દાખલા આપેલા છે. તો અહીંયા દાખલા નંબર 3 લઈએ કે 14 જાન્યુઆરી 2018 રવિવાર છે. 14 જાન્યુઆરી 2018 રવિવાર છે, તો 11 માર્ચ 2018 કયો વાર હશે? તો 14 જાન્યુઆરી છે, તો જાન્યુઆરી મહિનામાં કેટલા દિવસ હોય? તો જાન્યુઆરી મહિનામાં આપણે 31 દિવસ છે, તો એમાંથી 14 દિવસ તો વીતી ગયા છે, એટલે એને બાદ કરી લઈશું.
તો અહીંયા 31માંથી આપણે 14 બાદ કરવા છે, તો કેટલા વધશે? અહીંયા પ્લસ જાન્યુઆરી પછી કયો આવશે? ફેબ્રુઆરી મહિનો. આપણે ચેક કરવું પડશે કે ભાઈ અહીંયા લીપ વર્ષ છે કે નહીં. તો લીપ વર્ષ નથી, તો ફેબ્રુઆરીમાં કેટલા દિવસ આવે? 28 ફેબ્રુઆરી. પછી માર્ચ મહિનો આવી ગયો, તો માર્ચ મહિનાના કેટલા? તો 11 દિવસ લઈ લઈશું, બરાબર. હવે અહીંયા 31 છે, એમાંથી 14 ગયા એટલે 17 દિવસ વધશે, બરાબર. અને પ્લસ 28 પ્લસ 11, એટલે કુલ દિવસો કેટલા થશે? તો 7 દુ 14 ને 1 15 ને 1 16, વધી 1, એટલે 1 2 ને 1 3 ને 1 4 ને 1 5, કેટલા દિવસ થશે કુલ? 56 દિવસ થશે. તો 56 ને કુલ દિવસ 56 ને આપણે 7 વડે ભાગી દઈએ એટલે અઠવાડિયા કેટલા થાય એ ખ્યાલ આવી જશે, બરાબર છે. એટલે અહીંયા જુઓ 56 દિવસ એને 7 વડે ભાગીએ તો સત્તુ સત્તુ 49, 7 8 56 થઈ જશે. પૂરેપૂરા દિવસો થઈ જાય છે, કોઈ દિવસ વધતો નથી. એટલે અઠવાડિયા જો પૂર્ણ થઈ જાય અને દિવસ જો વધારાનો એક પણ દિવસ ન વધતો હોય તો અહીંયા રવિવાર હોય તો અહીંયા રવિવાર જ આવશે, રવિવાર જ આપણો આન્સર આવશે. 14 જાન્યુઆરી 2018 રવિવાર હોય તો 11 માર્ચ 2018 રવિવાર જ હોય મિત્રો. હવે એ જ રીતે દાખલા નંબર અહીંયા 4 છે. 14 જાન્યુઆરી 2018 રવિવાર હોય તો 30 એપ્રિલ 2018 કયો વાર હશે? તો આપણે 14 જાન્યુઆરી છે, તો જાન્યુઆરી મહિનામાં તો આપણને ખબર છે કે 31 દિવસ આવે. 31માંથી અહીંયા 14 બાદ કરીશું અને પ્લસ જાન્યુઆરી પછી ફેબ્રુઆરી, પણ આપણે એ પહેલા ચેક કરવું પડશે કે આ લીપ વર્ષ છે કે નહીં. તો લીપ વર્ષ 18 છે એટલે નથી, તો કેટલા દિવસ લઈશું? 28 ફેબ્રુઆરી. પછી માર્ચ મહિનો, તો માર્ચ મહિનાના કેટલા દિવસ? 31. અને એપ્રિલના કેટલા? તો 30. એપ્રિલના કેટલા? 30 તારીખ આવી જાય છે, બરાબર, એટલે 30. અહીંયા 31માંથી 14 ગયા એટલે કેટલા? 17 વધશે, પ્લસ 28 પ્લસ 31 પ્લસ 30. આ કુલ દિવસનો આપણે સરવાળો કરી લઈશું. સરવાળો કરીએ તો 7 દુ 14 ને 1 15, 15 ને 1 16, 16નો છગડો વધી 1, 3 ને 1 4, 5 6 7 8 9 અને 1 10, 106 દિવસ થશે. કુલ કેટલા દિવસ? 106 દિવસ. તો 106 દિવસને આપણે 7 વડે ભાગી દઈએ મિત્રો. 7 વડે એટલા માટે કે અઠવાડિયા નીકળી જાય, એટલે આપણે જ્યાં સુધી અઠવાડિયા આવે ત્યાં સુધી આપણો વાર રવિવાર જ રહેશે. એટલે 7 1 7, 10માંથી 7 ગયા એટલે 3 ઉપરથી ઉતાર્યા, 6 36, એટલે 7 5 35, 7 5 35. અહીંયા વધશે એક જ દિવસ, એટલે 15 અઠવાડિયા નીકળી જશે ત્યારે છેલ્લે રવિવાર હશે, પણ એક પ્લસ કરવાનો, એટલે રવિવાર પછીનો દિવસ કયો આવશે? એક, એટલે રવિ પછી શું આવે? તો સોમવાર, સોમવાર. તો મિત્રો આ રીતે આપણે સોમવાર 30 એપ્રિલ 2018ના રોજ સોમવાર હશે. હવે નેક્સ્ટ આપણે જોઈએ મિત્રો કે 5 ફેબ્રુઆરી 2018 સોમવાર હોય તો 28 માર્ચ 2018 કયો વાર હશે? તો મિત્રો આ તમારે કોમેન્ટની અંદર કોમેન્ટ કરી અને આ પ્રશ્નનો જવાબ તમારે આપવાનો છે. આ પ્રશ્ન આપણે જોઈએ છે મિત્રો, થોડુંક અલગ છે એટલે આપણે ચેક કરી લઈએ શું અલગ છે. તો 7 જાન્યુઆરી 2008 સોમવાર હોય તો 14 માર્ચ 2008 કયો વાર હશે? તો 7 જાન્યુઆરી, તો જાન્યુઆરી મહિનામાં કેટલા દિવસ હોય? 31. 31માંથી 7 દિવસ વીતી ગયા, એનું બાદ કરી દઈએ, બરાબર. બીજું જાન્યુઆરી પછી ફેબ્રુઆરી આવે છે, તો ફેબ્રુઆરીમાં તો આપણે જોયું કે ભાઈ ફેબ્રુઆરીમાં કેટલા દિવસ? 28 ને 29 હોય તો કયા લેવા? તો એ કોના પર આધાર છે? તો એ આપણે કોના પર આધાર છે? તો અહીંયા 0 8 છે, છેલ્લા બે અંકને 4 વડે નિશેષ ભાગી શકાય, એટલે આ લીપ વર્ષ આવશે. આ લીપ વર્ષ હોય તો એ વખતે કેટલા? ફેબ્રુઆરીમાં 29 દિવસ આવશે ફેબ્રુઆરી. પછી તરત જ માર્ચ મહિનો આવી ગયો એટલે 14 જ એડ થશે, 14 દિવસ. તો હવે 31માંથી આપણે 7 ગયા એટલે કેટલા વધે? 24. 31માંથી 7 ગયા એટલે 24 વત્તા 29 વત્તા 14, તો કુલ દિવસો આપણે ગણી લઈશું મિત્રો. તો કેટલા થશે? જુઓ, 9 ને 4 13, 14 15 16 17, 7 વધી 1, 2 2 4 અને 2 6, 67 દિવસ થશે. કુલ દિવસો કેટલા થશે? 67. તો હવે 67 ને આપણે 7 વડે ભાગી દઈશું એટલે 7 7 8 56, 7 9 63 થઈ જશે. 7 9 63 એટલે કેટલા દિવસ? 4 દિવસ વધશે મિત્રો, 4 દિવસ. અહીંયા 9 અઠવાડિયા વીતી જાય છે આ બંને તારીખ વચ્ચે, એટલે કે સોમવાર હોય તો એ સોમવાર રહેશે, ત્યાર પછી 4 દિવસ એટલે 1 2 3 4, સોમ પછી મંગળ, બુધ, ગુરુ અને શુક્રવાર. તો અહીંયા શું આવશે મિત્રો? શુક્રવાર આપણો જવાબ થશે. એટલે કે 7 જાન્યુઆરી 2008 એ સોમવાર હોય તો 14 માર્ચ 2008 એ શુક્રવાર જ હોય મિત્રો. ખાસ અગત્યની વસ્તુ, લીપ વર્ષ છે કે નહીં એ ચેક કરવું પડે, નહીતર એક દિવસની ભૂલ થશે તો આખો વાર ચેન્જ થઈ જશે મિત્રો, એટલે ખાસ ધ્યાન આપવાનું છે. હવે આગળનો ટોપિકની વાત કરીએ છીએ મિત્રો. હવે એક અલગ જ પ્રકારના ટોપિકની આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ મિત્રો. તો વર્ષ એ બે પ્રકારના હોય છે મિત્રો. વર્ષ બે પ્રકારના, જેમાં એક શતક વર્ષ અને બિન શતક વર્ષ. તો શતક વર્ષની અંદર પાછળ 00 આવશે, જ્યારે બિન શતક વર્ષની અંદર 00 નહીં આવે. અહીંયા જુઓ 00 છે, 00 00, આ રીતે મેં 100, 200, 400, 800, 1000, 1600, 2000 લખ્યા છે. પણ આ જે શતક વર્ષ છે એને 400 વડે જો નિશેષ ભાગી શકાય, 400 વડે નિશેષ ભાગી શકાય, તો એ વર્ષને લીપ વર્ષ કહેવામાં આવે છે. તો આને 400 એ ભગાશે નહીં, આને 400 એ ભગાશે નહીં, આને 400 એ ભગાશે, એટલે આ લીપ વર્ષ છે. આને પણ 400 એ ભગાશે એટલે લીપ વર્ષ છે. અહીંયા જોઈએ તો આને 400 એ ભગાશે નહીં, આને 400 એ ભગાશે અને આને પણ 400 એ ભગાશે. એટલે જે મેં રાઈટ કર્યા છે એ મિત્રો લીપ વર્ષ છે. એટલે ઘણી વખત આપણને એમ થાય કે ભાઈ પાછળ ડબલ જીરો છે તો જીરોને તો 4 વડે ભાગી ના શકાય, પરંતુ આ રીતે હોય તો એને 4 વડે ભાગી શકાય. આવા વર્ષને આપણે લીપ વર્ષ કહીએ છીએ. બીજું બિનશતક વર્ષની વાત કરવી છે મિત્રો, તો અહીંયા 1920, 2050, 1040, 1576, 2008, 2017, 1956 આ બધા વર્ષ આપેલા છે. તો એમાં વર્ષના છેલ્લા બે અંકો 4 વડે જો નિશેષ ભાગી શકાય તો જ લીપ વર્ષ હોય. તો અહીંયા છેલ્લા બે અંક આપણે જોઈએ તો 4 પંચા 20 થઈ જાય છે, માટે આ શું છે? લીપ વર્ષ છે. અહીંયા જોઈએ તો 50 4 વડે નિશેષ ભગાશે નહીં, એટલે લીપ વર્ષ નથી. અહીંયા 4 વડે નિશેષ ભગાશે એટલે આ લીપ વર્ષ છે. આને છેલ્લા બે અંકને 4 વડે નિશેષ ભાગીએ તો 4 1 4, 3 વધે 36, 4 નવા 36 ભગાય છે. ઓકે, તો આ પણ લીપ વર્ષ છે. અહીંયા પણ 0 8 છે એટલે લીપ વર્ષ છે. અહીંયા 17 ને આપણે 4 વડે ભાગી શકતા નથી એટલે આ લીપ વર્ષ નથી. એ જ રીતે અહીંયા 56 છે, 56 ને 4 ભાગો, 4 1 4, 1 વધુ 16, 1 ચોકે ચોકે 16 ભગાઈ જાય છે, માટે આ પણ લીપ વર્ષ છે. જે મેં રાઈટ કરે છે લીપ વર્ષ છે મિત્રો, જે કેન્સલ કરે છે લીપ વર્ષ નથી, આપણે ચેક કર્યું, બરાબર. એટલે લીપ વર્ષ ક્યારે આવે છે એ આપણને ખ્યાલ હોવી જરૂરી છે, બરાબર. જો મિત્રો આ તમને ખબર પડી જશે તો આગળના જે જબરજસ્ત મસ્ત ક્વેશ્ચન આવે છે કે જે પરીક્ષાઓની અંદર પૂછાય જ છે એ પણ તમને આવડી જશે. હવે એક અગત્યનો ટોપિક છે મિત્રો, સામાન્ય વર્ષ અને એક લીપ વર્ષ, બે વસ્તુ આપણી જોડે ભેગી થઈ. એક સામાન્ય વર્ષ, સામાન્ય વર્ષની અંદર વધારાના દિવસો ગણવા છે. સામાન્ય વર્ષની અંદર 365 દિવસો હોય, જ્યારે લીપ વર્ષમાં એક દિવસ વધારે હોય મિત્રો, 366 દિવસો હોય. તો આના વધારાના દિવસો, આપણે આના વધારાના દિવસો ગણીએ તો 365 ભાગ્યા વધારાના દિવસો ગણવા છે એટલે કેટલા ભાગીશું? 7 વડે ભાગીશું. 7 5 35, અહીંયા 1 વધશે, ઉપરથી ઉતારે 5 એટલે 15, 7 દુ 14 થઈ જશે, એટલે અહીંયા કેટલા વધશે? 1. તો આ જે વધે છે એ મેઇન વસ્તુ છે, એને જ વધારાના દિવસો કહે છે, વધારાના દિવસ. મિત્રો આના પર જ ફોકસ છે આપણો, જે કંઈ છે એ વધારાના દિવસ ઉપર જ વાર નક્કી થઈ જાય છે. તો અહીંયા આપણે જોઈએ તો કેટલા અઠવાડિયા થયા? અઠવાડિયા 52. આપણે 7 વડે ભાગીએ છીએ એટલે અઠવાડિયા કેટલા થયા? 52. ત્યાં સુધી તો વાર એનો એ રિપીટ થતો રહેશે દર 7-7 દિવસે. હવે અહીંયા જે વધારાના દિવસ વધે છે એ ત્યાં જે વાર આવે છે એના પછી પ્લસ કરીને આપણે લખીએ છીએ, જે અગાઉના એક્ઝામ્પલ્સની અંદર આપણે જોઈ ગયા છીએ. તો આ વસ્તુ છે મિત્રો. હવે જ્યારે સામાન્ય વર્ષ હોય ત્યારે એક જ વધારાનો દિવસ આવે, જ્યારે 366 એટલે કે લીપ વર્ષ હોય તો વધારાના દિવસ કેટલા આવે? તો 7 5 35, અહીંયા 1 વધશે, ઉપરથી ઉતારે 6, 7 દુ 14, એટલે અહીંયા 2 વધશે. તો અહીંયા 2 વધારાના દિવસ છે. એટલે મિત્રો આ ખાસ યાદ રાખવાનું, 52 અઠવાડિયા તો થવાના જ છે, પણ અહીંયા વધારાનો એક દિવસ હશે સામાન્ય વર્ષમાં, જ્યારે લીપ વર્ષમાં વધારાના 2 દિવસો હશે. આ એટલા માટે કરાવું છું કે હું થોડાક એવા એક્ઝામ્પલ આપું છું કે તમને ઝડપથી આ દાખલા તમે સોલ્વ કરી શકો. તો આપણે હવે એક્ઝામ્પલ તરફ જઈએ. હવે સામાન્ય વર્ષ માટેના આપણે બે ઉદાહરણ લઈ લઈએ અને ત્યાર પછી લીપ વર્ષ માટેના બે ઉદાહરણ લઈએ, કે જેથી તમારા મગજમાં એકદમ ક્લિયર શોર્ટ કમ્પ્લીટ થઈ જાય કે આ વસ્તુમાં આવું જ થાય અને આવો દાખલો હોય તો આમ જ થાય, બીજું કંઈ થાય નહીં. સામાન્ય વર્ષ જોઈએ તો ભાઈ 11 મે 2002ના રોજ જો શનિવાર હોય તો 11 મે 2003ના રોજ કયો વાર હોય? આવા જ પ્રશ્નો પૂછાય છે મિત્રો. અહીંયા વર્ષ આખું બદલાઈ જાય છે, પણ અહીંયા તારીખ અને મહિનો બદલાતો નથી. તો શું કરવાનું? તો અહીંયા જોઈએ તો આ સામાન્ય વર્ષ માટેની વાત છે. તો સામાન્ય વર્ષ હોય, આ 2002 કેવું છે? સામાન્ય વર્ષ છે. 2003 આ કેવું? સામાન્ય વર્ષ છે. સામાન્ય વર્ષની અંદર માત્ર એક દિવસ પ્લસ કરવાનો છે. મેં તમને આગળ પણ વાત કરી કે એક દિવસ વધારાનો દિવસ આવે તો શનિવાર પછી અહીંયા શું આવે? રવિવાર આવી જાય મિત્રો. એટલે આપણો આન્સર અહીંયા શું થઈ જાય? રવિવાર. એટલે 11 મે 2002 ના રોજ જો શનિવાર હોય તો 11 મે 2003 ના રોજ રવિવાર જ આવે. એ જ રીતે 1 જાન્યુઆરી 2013 ના દિવસે મંગળવાર હોય તો 1 જાન્યુઆરી 2014 ના રોજ કયો વાર? જોઈ લો, અહીંયા મહિનો અને તારીખ સરખી છે, વર્ષ બદલાય છે, બરાબર? 2013 છે સામાન્ય વર્ષ. આપણે જોઈએ આમાં ખાલી +1 કરી દઈએ તો મંગળવાર હોય તો અહીંયા શું આવે ભાઈ? તો બુધવાર આવી જશે. એટલે આપણો જવાબ બુધવાર થઈ જશે મિત્રો. હવે લીપ વર્ષ માટેની વાત જરાક કરી લઈએ તો લીપ વર્ષમાં વધારાના 2 દિવસ આવે છે મિત્રો. તો 1 જાન્યુઆરી 2000 હોય તો શનિવાર એ દિવસે, તો 1 જાન્યુઆરી 2001ના રોજ કયો વાર હોઈ શકે? તો અહીંયા આપણે ચેક કરવું પડે ભાઈ. અહીંયા જો આપણે ચેક કર્યા વગર એમને એમ +1 કરી દઈએ તો જવાબ ખોટો પડશે મિત્રો. અહીંયા આપણે ખાસ ચેક કરવું પડશે કે 2002 કયું વર્ષ છે? તો લીપ વર્ષ છે. લીપ વર્ષમાં +2 થાય, 2 વધારાના દિવસ છે મિત્રો. આટલું યાદ રાખો, કારણ કે આખું વર્ષ પૂરું થાય છે અને લીપ વર્ષ છે માટે 366 દિવસ થશે અને 366 ને તમે 7 વડે ભાગશો તો વધારાના 2 દિવસ આવશે. એટલે શનિવાર છે તો આ 2 દિવસ થશે, શનિ પછી રવિ અને શું આવશે? સોમ. તો અહીંયા સોમવાર આવશે મિત્રો. તો આ રીતે આપણે સોમવાર એનો આન્સર લખી શકીએ મિત્રો. અહીંયા 1 જાન્યુઆરી 2004ના રોજ બુધવાર છે, તો 1 જાન્યુઆરી 2005ના રોજ કયો વાર હશે? અહીંયા જુઓ ભાઈ, અહીંયા પણ શું છે? લીપ વર્ષ છે. તો આ પણ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. +2 દિવસ જ થશે, કારણ કે 0 4 છે મિત્રો. હવે આગળ જઈએ છીએ મિત્રો.
હવે એક જબરજસ્ત બહુ જ બહુ જૂની તારીખો હોય, બહુ જૂના સમયની તારીખ હોય તો પણ એ દિવસે કયો વાર છે એ પણ આપણે નક્કી કરી શકીએ છીએ મિત્રો. એના માટે તમારે આ વિડીયો પૂરેપૂરો જોવો પડશે. તો અહીંયા એક થોડીક શોર્ટ ટ્રીક છે કે જે મેં અલગ રીતે જ વણી લીધી છે અને તમારે એને યાદ રાખવામાં સરળતા રહેશે. થોડુંક તો યાદ રાખવું જ પડશે. તો મિત્રો અહીંયા આપણે એક એવો પ્રશ્ન જોવો છે કે 15 ઓગસ્ટ 1947ના દિવસે કયો વાર છે? 15 ઓગસ્ટ 1947ના દિવસે કયો વાર છે એ વાર આપણે શોધવા માટે મિત્રો આ બધી વસ્તુ અમુક વસ્તુ યાદ રાખવી પડશે. તો આપણે જોઈએ તો અહીંયા રવિ, સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિ સાતે સાત વાર છે. તો એને 1, 2, 3, 4, 5, 6 અને 7 આ રીતે આપણે એના કોડ આપી દીધા છે. એટલે કે અહીંયા વારના કોડ આપી દીધા છે, વારના કોડ વર્ક કોડ કહીએ છીએ. એ જ રીતે અહીંયા January, February, March, April, May, June, July, August, September, October, November, December, આ બારે બાર જે મહિના છે એને ત્રણ ત્રણ ભાગમાં મેં ડિવાઈડ કર્યા છે. ત્રણ ભાગ અહીંયા, ત્રણ ભાગ અહીંયા, ત્રણ અહીંયા, ત્રણ, આમ ચાર ભાગમાં વિભાજિત કર્યા છે. પછી એના કોડ યાદ રાખવાનો, દરેક મહિનાનો કોડ યાદ રાખવાનો છે. અહીંયા છેલ્લા પહેલા જે છે 144 છે, યાદ રાખવું પડશે મિત્રો. જાન્યુઆરીનો કોડ 1, ફેબ્રુઆરીનો 4, માર્ચનો 4, પણ યાદ રાખવા માટે આપણે ભાગ કરી દીધા. 144 યાદ રાખીશું. પહેલા પરથી છેલ્લા પર જતા રહીએ, +2 કરી દો, ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર, તો 144ના 146, 44માં 2 ઉમેરો 146. આ રીતે મેં આ રીતે યાદ રાખ્યું. ત્યાર પછી મિત્રો અહીંયા બે વર્ગ છે, એક 5નો વર્ગ છે 25, 0 25 અને 0 36, 6નો વર્ગ 0 25 અને 0 36, આ રીતે. હવે મિત્રો બીજું કે આ કોડ વર્ક જે છે, માનો કે તમને જૂન મહિનાનો કોડ વર્ક પૂછે તો કયો 5, ઓગસ્ટનો પૂછે તો 3, ઓક્ટોબરનો પૂછે તો 1, બરાબર? આ રીતે એના કોડ વર્ક છે. પણ પ્રોબ્લેમ એક છે કે અહીંયા જાન્યુઆરી ફેબ્રુઆરીમાં 0 અને 3 પણ કોડ વર્ક છે. ક્યારે? તો જ્યારે વર્ષના, એ વખતે વર્ષ જોવાનું છે, વર્ષના છેલ્લા બે અંક 4 વડે નિશેષ ભાગી શકાય, એટલે કે લીપ વર્ષ હોય ત્યારે જાન્યુઆરી અને ફેબ્રુઆરીના કોડ આપણે 0 અને 3 લેવાના છે, 1 અને 4 લેવાના નથી મિત્રો. આ ખાસ અગત્યની વસ્તુ છે, એટલે આટલું યાદ રાખીશું મિત્રો. બીજું એક આ સિમ્પલ વસ્તુ છે, કાયમ માટે યાદ રહી જાય એવું છે. હું તમને જો આ બધી જ તારીખો, આ 1500થી 1599 સુધીની કોઈ પણ તારીખે કયો વાર હશે કયા મહિનામાં એ જાણવું હોય તો આ બધી જરૂરી છે. તો આપણે 1500થી 1599 1600, 1600થી 1699, 1700 1799, 1800થી 1899, 1900થી 1999 અને 2000થી 2099, 2100થી 2199 અને 2200થી 2299 સુધી મેં વર્ષ લખ્યા છે. હવે આને યાદ રાખવા માટે આપણે એવું કામ કરીએ છીએ કે અહીંયા આ બે ભાગ પાડી દઈએ છીએ. આ બે ભાગ પાડી દીધા, 4 ભાગ ઉપર લઈ લે, 4 વર્ષ સદી નીચે લઈ લઈએ છીએ. અહીંયાથી શરૂઆત કરીએ નીચેથી તો 2 4 6, 2 4 6 અને આગળ 0 લખી દેવાનો, 2 4 6 અને 0. ત્યાર પછી આગળ વર્ષોમાં જશો તો પાછું ફરીથી 2 4 6 0, આ રીતે રિપીટેશન થતું રહેશે મિત્રો. એટલે આ રીતે આ વર્ષના કોડ છે, આખા વર્ષના કોડ છે મિત્રો. એટલે આ વર્ષના કોડ પણ આપણે યાદ રાખીશું. હવે મિત્રો 15 ઓગસ્ટ 1947ના દિવસે કયો વાર છે તે આપણે ચેક કરીએ. તો મિત્રો સૌથી પહેલા આપણે દિવસ લખીશું. દિવસો કેટલા છે? તો અહીંયા દિવસ કેટલા છે? તો 15 દિવસ. ત્યાર પછી ઓગસ્ટ મહિનો આવ્યો એટલે માસ કોડ લખીશું, માસનો કોડ લખીશું. તો માસનો કોડ આપણે ઓગસ્ટ મહિના ઉપર જઈશું. ઓગસ્ટ મહિનામાં કેટલા છે? 3. તો આપણે અહીંયા 3 લખી દઈશું. માસ કોડ આવી ગયો. હવે ત્યાર પછી આપણે છેલ્લા બે અંક જોઈશું મિત્રો, ખાસ ધ્યાન રાખજો. વર્ષના છેલ્લા બે કોડ એટલે વર્ષ, આ વર્ષ છે એનો છેલ્લા બે અંક મિત્રો, એટલે 47 લખી દઈશું. 47 વર્ષ થઈ ગયા, બરાબર છે. હવે 47 ને આપણે 4 વડે ભાગીશું. કેટલા? 4 વડે, લીપ વર્ષ કાઢવા માટે. એટલે 11 ચોક 44, 45, 46, 47, 3 શેષ વધે છે. પણ 11 આપણા શું આવી જશે? લીપ વર્ષ. તો અહીંયા લીપ વર્ષ, તો લીપ વર્ષ દર 4 4 વર્ષે આવશે એટલે ચારે ભાગ્યા મિત્રો. એટલે અહીંયા 11 લખી દઈશું અને પછી છેલ્લે આખું વર્ષ ધ્યાનમાં લઈશું મિત્રો. આખું વર્ષ 1947. તો 1947 ક્યાં આવે? તો 1947 મિત્રો અહીંયા આવશે. ક્યાં આવશે? 1900 થી 1999 વચ્ચે 1947 આવે તો એનો કોડ 0 છે. તો અહીંયા આપણે આ રીતે વર્ષનો કોડ આ રીતે લખી દઈશું અને આનો કરી દઈશું સરવાળો, એટલે આપણને દિવસો મળી જશે. તો જો 7 ને 3 10 ને 5 15 ને 1 16, 7 ને 3 10 ને 5 15 ને 1 16, વધી 1, 4 ને 1 5 ને 1 6 ને 1 7, 76 દિવસ થયા મિત્રો, 76 દિવસ. હવે આપણે વાર નક્કી કરવો હોય તો 76 ભાગ્યા 7 કરવા પડશે. 7 એકા 7, અહીંયા 0 ઉપરથી ઉતારે 6, ભાગ ના ચાલો એટલે 0. એટલે 76 દિવસની અંદર 10 અઠવાડિયા વીતી જતા વધારાના દિવસ આપણી જોડે 6 રહેશે. વધારાના દિવસ આપણી જોડે 6 રહેશે મિત્રો. તો 1 2 3 4 5 ને 6. હવે જુઓ તો અહીંયા આપણે નક્કી કરવું છે, આ 6 છે તો આપણે 6 એટલે શું? તો અહીંયાથી 6 આપણે સીધા જ અહીંયા મેં લખેલું છે. જુઓ 6 નંબર ક્યાં છે? તો 6 નંબર ક્યાં છે? શુક્રવાર ઉપર છે મિત્રો.
6 નંબર ક્યાં છે? શુક્રવાર ઉપર છે. તો અહીંયા કયો દિવસ હશે? તો શુક્રવાર. શુક્રવાર આપણો શુક્રવાર આપણો દિવસ. અહીંયા કોડ વર્ક ઉપરથી જ પણ આ નક્કી કરીશું. અહીંયા ધ્યાન આપજો, અહીંયા માત્ર આપણે ખાલી આગળ દિવસો લેવાના નથી. 6, તો 6 નંબર ઉપર આપણો શુક્રવાર આપેલો છે, એટલે કે 15 ઓગસ્ટ 1947ના દિવસે શુક્રવાર હશે મિત્રો. હવે 29 જુલાઈ 2003ના દિવસે કયો વાર હશે એ મિત્રો તમારે કોમેન્ટની અંદર જણાવવાનો છે. બરાબર મિત્રો? તો અહીંયા ઘણા બધા પ્રશ્નોનું સોલ્યુશન આપણે કર્યું છે મિત્રો. અને હવે આ વિડીયો જો વ્યવસ્થિત રીતે તમે જોશો તો એક પણ પ્રશ્નમાં કોઈ પણ પ્રકારનો ડાઉટ રહેશે નહીં. ઓછા ઉદાહરણોથી સારી રીતે સમજૂતી આપવા માટે પ્રયત્ન કર્યો છે મિત્રો. જો આપને વિડીયો ગમ્યો હોય તો જરૂરથી કોમેન્ટ કરજો, કોઈ પ્રશ્ન હોય તો પણ જરૂરથી કોમેન્ટમાં કહેજો, જેથી તેનું સોલ્યુશન મળશે 100%. Thank you દોસ્તો.